ગૌણ સેવા પસંદગી મંડળ 4000 CCEની પોસ્ટ માટેની જાહેરાત આપશે. આ ખૂબ જ મોટા સમાચાર છે.
આ લોકોના નિમણૂક પત્ર ક્યારે એમને હાથમાં આવશે? આ લોકોની નોકરી ક્યારે લાગી જશે?
અત્યાર સુધીમાં જે માંગણા પત્રો મગાવવામાં આવ્યા છે એમાં ઓલમોસ્ટ લગભગ 2000 પોસ્ટના માંગણા પત્રો ગૌણ સેવા પસંદગી મંડળ પાસે આવી ગયા છે. 2000 જેટલી પોસ્ટના માંગણા પત્રો આવશે એવો એક અંદાજ છે. પરીક્ષાની જે રાહ જોઈ રહેલા છે હજારો ઉમેદવારો, એના માટે આ રાહતદાયક સમાચાર છે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. ગઈકાલે આપણે જોયું હતું કે પોલીસની એક મોટી ભરતી છે એની જાહેરાત કરી દેવામાં આવી છે, જેમાં આ વખતની વાત કરીએ તો 2024માં 18,565 જેટલા પદ ઉપર પોલીસની ભરતી કરવામાં આવશે અને અડધી ભરતી એટલે કે 14,820 પદ ઉપર 2025માં ભરતી કરવામાં આવશે. જ્યારે આ બધા પોલીસની ભરતીની વાત ચાલી જ રહી હતી ત્યારે એક વધારે જાહેરાત કરવામાં આવી છે અને સંભાવના છે જે વાત કરવામાં આવી છે વરિષ્ઠ પત્રકાર દીપક રાજાણી સરે. સર, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
નમસ્તે સમીર.
સર, આમ તો ક્લાસ 3, ક્લાસ 2, ક્લાસ 1 બધા જ જે વિદ્યાર્થીઓ છે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમને અલગ અલગ માહિતીઓ આપતા રહેતા હોય છે અને સરે વધુ એક માહિતી આપી છે સીસીઈ બાબતે. સર, સીસીઈમાં આપના દ્વારા એક ટ્વીટ કરવામાં આવી છે જે વિદ્યાર્થીઓ બહુ વાયરલ કરી રહ્યા છે, એની સ્પષ્ટતા કરવી છે એટલા માટે જ સર આપની સાથે જોડાયા છે. પહેલા હું ટ્વીટ વાંચી લઉં છું. સીસીઈમાં પણ 2025માં ભરતીનો મોટો રાઉન્ડ આવી શકે છે. ગૌણ સેવા પસંદગી મંડળે સરકારી કચેરીઓ પાસેથી માંગણા પત્ર માંગવાનું શરૂ કર્યું છે. અત્યાર સુધીમાં 2000 પોસ્ટ આવી ગઈ છે, હજુ પણ 2000 પોસ્ટની ડિમાન્ડ થાય એવી સંભાવના છે. એટલે જાન્યુઆરી 2025ની આસપાસ લગભગ 4000 પોસ્ટની જાહેરાત થાય એવી શક્યતા છે. એટલે સર, વિગતવાર આની વાતચીત કરવી છે. આ માંગણા પત્ર માંગવાનું શરૂ કર્યું એનું મિનિંગ શું થાય છે અને આ સંભાવનાની વાત કઈ રીતના કરી છે?
સમીર, ભરતી જે સરકારી કચેરીઓમાં થાય છે એ લગાતાર ચાલી આવતી પ્રોસેસ હોય છે. હવે ધારો કે જે અત્યારે મેઇન CCEનું જે પરિણામ ડિક્લેર થયું છે અને જે વિવાદ ચાલે છે એ તો એનું નિરાકરણ આવી જશે, પરંતુ ગૌણ સેવા પસંદગી મંડળ એ પરિણામ આવી ગયા પછીની જે પ્રોસેસ કરે છે એ તો એને ઘણા સમય પહેલા શરૂ કરી દીધી હતી અને 2-3 મહિના પહેલા દરેક સરકારી કચેરીઓને પૂછવામાં આવ્યું હતું કે એની અલગ અલગ કચેરીઓમાં કેટલી જગ્યાઓ ખાલી છે અને જો જગ્યાઓ ખાલી હોય તો એનું માંગણા પત્રક મગાવવામાં આવતું હોય છે દર વર્ષે. તો અત્યાર સુધીમાં જે માંગણા પત્ર મગાવવામાં આવ્યા છે એમાં ઓલમોસ્ટ લગભગ 2000 પોસ્ટના માંગણા પત્રો ગૌણ સેવા પસંદગી મંડળ પાસે આવી ગયા છે. એટલે ગૌણ સેવા પસંદગી મંડળ એવું માને છે કે હજુ ઘણી બધી કચેરીઓના લગભગ 30-40% કચેરીઓના માંગણા પત્ર આવવાના બાકી છે. એટલે 2000 પોસ્ટના આવી ગયા અને બીજી લગભગ 2000 જેટલી પોસ્ટના માંગણા પત્ર આવશે એવો એક અંદાજ છે. એટલે એવું માનવાને કારણ છે કે જાન્યુઆરી સુધીમાં, જાન્યુઆરી 2025 સુધીમાં ગૌણ સેવા પસંદગી મંડળ 4000 CCEની પોસ્ટ માટેની જાહેરાત આપશે. એટલે એમાં junior clerk, senior clerk, head clerk સહિતની જે સિવિલિયન સ્ટાફની જે પોસ્ટ હોય છે, જે સચિવાલયમાં અને અન્ય સરકારી કચેરીઓમાં કામ કરતી કચેરીઓમાં આ પોસ્ટ હોય છે, એની લગભગ 4000 પોસ્ટની ભરતી આવશે. એટલે આ ખૂબ જ મોટા સમાચાર છે, કારણ કે સરકારી કર્મચારીઓની જે પરીક્ષાની જે રાહ જોઈ રહેલા છે હજારો ઉમેદવારો, એના માટે આ રાહતદાયક સમાચાર છે. ગઈકાલે જેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ 14,832 પોસ્ટ ઉપર પોલીસની ભરતીની વાત કરી હતી, એની સાથોસાથ હું તો લગભગ દરેક ભરતીને બહુ નજીકથી ટ્રેક કરું છું અને ભરતીના પ્રશ્નોના નિરાકરણ આવે માટે પ્રયાસ કરતો હોઉં છું. તો મારી પાસે આજે સવારે માહિતી આવી કે 2000 પોસ્ટના માંગણા પત્ર આવી ગયા છે અને એટલી જ સંખ્યામાં આવશે. એટલે 4000થી વધુ પોસ્ટની ભરતીની જાહેરાત જાન્યુઆરી 2025 સુધીમાં આવવાની પૂરી પૂરી સંભાવના છે.
સર, બીજું મારે એ પૂછવું હતું કે અત્યારે 5554 જેટલી પોસ્ટ જે CCEની 2024માં ભરતી આવી છે અને એનો વિવાદ પણ ચાલી રહ્યો છે, એની સર વાતચીત કરવી છે કે હવે આ જે આખી આખી પ્રક્રિયા થઈ રહી છે, વિરોધ પણ થઈ રહ્યો છે, તો હવે આગળ શું થશે? આ લોકોના નિમણૂક પત્ર ક્યારે એમને હાથમાં આવશે? આ લોકોની નોકરી ક્યારે લાગી જશે?
સમીર, નિયમ મુજબ જે 5554 પોસ્ટમાં જે 7 ગણા ઉમેદવારોની યાદી જાહેર થઈ છે એ નિયમ મુજબ બરોબર છે, પરંતુ અનેક લોકોમાં વિરોધ જાગ્યો છે અને લોકો એમ કહે છે કે અલગ અલગ 7 કેટેગરી મુજબ તમારે ઉમેદવારોને બોલાવવા જોઈએ. આ 7 ગણામાં 35,000 ઉમેદવાર છે અને જો કેટેગરી વાઇઝ ઉમેદવારોને બોલાવવામાં આવે તો 75,000 એટલે 75,000 ઉમેદવારોને બોલાવવાની વાત છે. પણ નિયમ મુજબ શક્ય નથી. સચિવ અને આપણા સેક્રેટરી આ દિશામાં ઓલમોસ્ટ કન્ફર્મ છે કે આમાં વધી ન શકે, પરંતુ આ વાત મુખ્યમંત્રી સુધી પહોંચી છે એટલે રાજ્ય સરકાર લેવલે શું નિર્ણય લેવાય છે. જો રાજ્ય સરકાર લેવલે ઉમેદવારોની ફેવરમાં નિર્ણય આવશે તો 75,000 લોકોને લેવામાં આવશે એ અને બી ગ્રુપમાં, જેની પરીક્ષા 30મી નવેમ્બર સુધીમાં પૂરી કરી દેવાની વાત છે. પરંતુ અત્યારના તો એવું લાગે છે કે 7 ગણા ઉમેદવારો જ એ અને બી ની પરીક્ષામાં ભાગ લેશે. આવતું અઠવાડિયું આ લોકો માટે ક્રુશિયલ રહેશે, કારણ કે દિનેશ બાંભણિયા, યુવરાજસિંહે બધાએ રજૂઆત કરી છે કે જીપીએસસી ની 7 કેટેગરી મુજબ તમારે યાદી બનાવવી જોઈએ. એનો હજી કોઈ નિર્ણય લેવાયો નથી. જો બાય ચાન્સ નિર્ણય નથી લેવાતો તો આ 35,000 ઉમેદવાર એ અને બી ગ્રુપમાં પરીક્ષા આપશે અને એનું નવેમ્બર સુધીમાં પરીક્ષા પૂર્ણ થઈ જશે અને ત્વરિત એનું પરિણામ જાહેર થશે અને ત્યારબાદ જીપીએસસી અલગ અલગ કચેરીઓને ભલામણ કરશે અને આ 5554 લોકોના નિમણૂક પત્રો બહાર નીકળશે. એટલે મને એવું લાગે છે કે 31 ડિસેમ્બર સુધીમાં લગભગ લોકોને નિમણૂક પત્ર મળી જાય એ પ્રકારની વ્યવસ્થા ગોઠવાઈ રહી છે. એટલે 5554 પોસ્ટ માટે આપણે એવું કહી શકીએ કે આ વર્ષના અંત સુધીમાં એ લોકોને નિમણૂક પત્ર મળી જાય એવી રીતની વ્યવસ્થાનું આયોજન થઈ રહ્યું છે.
બરોબર. એટલે હવે તો મેઇન્સ લેવામાં આવશે, મેઇન્સ પછી જે કંઈ પણ કાર્યવાહીઓ છે એ બધી કરવામાં આવશે, સ્ટેપ્સ વગેરે ફોલો કરવામાં આવશે. પણ સર, આ જે ભરતીની અત્યારે વાત છે કે લગભગ 4000 પદોની પણ ભરતી આવી શકે છે, તો આ 2024 સુધીમાં એન્ડ થઈ જશે આ 5554 પદવાળી ભરતી છે. તો આજે નવી 4000 વાળી ભરતી આવવાની શક્યતા છે, એની શરૂઆત સર 2025 થી ક્યારથી શરૂ થાય એવી શક્યતાઓ છે?
મને એવું લાગે છે સમીર કે 4000 પોસ્ટના માંગણા પત્ર ઓલમોસ્ટ આવી ગયા પછી જાન્યુઆરીમાં એની જાહેરાત આવશે અને એવું લાગે છે કે ફેબ્રુઆરી માર્ચના એન્ડ સુધીમાં મોટાભાગની એક્ઝામ પતી જાય એ પ્રકારની ગોઠવણ થશે. પણ મને એવી શક્યતા દેખાઈ રહી છે કે થોડું થોડું ડિલે સરકારી કામકાજમાં થતું જ હોય છે, તો એપ્રિલ મે સુધીમાં આ 4000 પોસ્ટ પણ ભરાઈ જાય એ પ્રકારની વ્યવસ્થાનું આયોજન થશે. એટલે 5554 પોસ્ટની ના નિમણૂક પત્ર 31 ડિસેમ્બર સુધીમાં મળી જાય એ પ્રકારનું આયોજન થઈ રહ્યું છે. અને જે 4000 પોસ્ટની ભરતીની જાહેરાત જાન્યુઆરીમાં આવશે એના ઓર્ડરો એપ્રિલ મે સુધીમાં થઈ જાય એ રીતનું આયોજનની ચર્ચા ચાલી રહી છે.
ઓકે, તો જેટલા પણ વિદ્યાર્થી જોઈ રહ્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન અને તૈયારીઓની શરૂઆત કરી દેજો, કારણ કે ફરીવાર એક મોટી ભરતી આવવાની સંભાવના છે. સર, આપે માહિતી આપી એ બદલ સર આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ સર.